નહીં નહીં. સદગુરુના ચરણમાં આજે અમારે ફૂલ ચડાવવા છે, શણગાર કરવું છે અને સરસ મજાના આજે દાદાને સરસ મજાનું ફૂલ ચડાવીને એને એમ સરસ શણગાર કરીને અનકોટ ધરવું છે ભરત દાદાને. ને મારે આજે એમના પાસેથી સરસ આશીર્વાદ લેવાના છે અને દાદાને પ્રસન્ન કરવાના છે, કારણ કે એ અમારા ગુરુ છે અને આજે ગુરુજીનો દિવસ છે. એટલા માટે હવે અમે ઘરે જઈએ છીએ અને બધું કરશું, બહુ વાર લાગશે એટલે બધું ટોટલ video બનાવીને 5 વાગે મૂકવામાં આવશે. તો જરૂર ખાસ કરીને આ video જરૂરથી જોઈ લેજો અને કમેન્ટમાં જય માતાજી, જય ગજાનન જરૂરથી લખી દેજો. તો ફાઇનલી એટલી મહેનત કર્યા બાદ ગજાનન મહારાજનું શૃંગાર, ફૂલહાર અને એમનું અનકોટ જે ધરવાનું હતું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. શૃંગાર થઈ ગયું છે, અનકોટ પણ ધરવામાં આવી ગયું છે અને હવે 5 વાગ્યા પછી આરતી કરવામાં આવશે. એમનો video પણ આગળ નેક્સ્ટ વિડીયોમાં બનાવીને મૂકવામાં આવશે. તો ચાલો બધા દર્શન કરી લ્યો. અમારા ઘરે મંદિર છે જ્યાં અમારે ગજાનન મહારાજ વિરાજે છે, એમના દર્શન કરી લ્યો. મેં કીધું હતું દાદાને દુર્વા, ફૂલ, અનકોટ બધું સરસ સમર્પિત અર્પણ કરવામાં આવી ગયું છે. હવે યજમાન લોકો આવશે સાંજે, ત્યારે આપણે આરતી કરવાની થશે, એનો video પણ મૂકવામાં આવશે. એ રાત્રે 9થી 9:30ના વચ્ચે મૂકવામાં આવશે, તો એ video પણ બધા જોઈજો અને આરતીના દર્શન, દાદાના દર્શન કરી લેજો.
જય માતાજી, જય ગજાનન. જય માતાજી, જય ગજાનન. તો બધાએ તમે દર્શન કર્યા, કમેન્ટમાં મને જરૂરથી જણાવજો કેવું શ્રંગાર અને કેવું અનકોટ ધર્યું છે, કેવું તમને લાગ્યું છે. આ બધું વસ્તુ આપણે ભગવાન પ્રત્યે લાગણી હોય અને આપણે માનતા હોઈએ તો આ બધું થાય છે. અને હું તો કહું છું યથાશક્તિ પ્રમાણે તમે પણ આ Guru Purnima કદાચ ન કરી શક્યા હોય, પણ નેક્સ્ટ Guru Purnima આવે તો તમારી યથાશક્તિ પ્રમાણે જરૂરથી તમે ગુરુ ધાર્યા હોય એમના માટે અને તમારા ઘરે આપણે ઈશ્વર હોય, ઈષ્ટદેવતા હોય કે કુલદેવી હોય કે ગુરુ જેમને તમે ધાર્યા હોય, આ રીતે જરૂરથી કરજો. અને પછી આ જે કાંઈ આપણે ધર્યું છે એની prasadi, બટુક prasadi એટલે કે છોકરાઓને કોઈ પણ યજમાન આવતા હોય એમને આ prasadi આપવામાં આવે છે. તો આ રીતે જરૂરથી કરજો અને તો યથાશક્તિ આ રીતે જરૂરથી કરજો, ખરેખર તમને મજા આવશે. કહેવાય ને કે કોઈ પણ કાર્ય કરીએ એમનું ફળ મળે ત્યારે આપણે બહુ આનંદ આવે છે, પણ કાર્ય કરો તો ફળ મળશે ને. એટલે અમે તો આવું કાર્ય કરતા જ હોઈએ છીએ નાના મુના, એટલે ફળ પણ આપણને મળતા જ હોઈએ છીએ. તો બધાને જય માતાજી, જય ગજાનન.